લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વિદેશી દારૂનો જથ્થા સાથે એક ઇસમને ઝડપ્યો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે ભરતનગર પાસે એક ઇસમ શંકાસ્પદ થેલો લઈને ઊભો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ બાતમીવાળા ઇસમની તલાશી લેતા તેની પાસેથી વિદેશી દારૂની નાની મોટી બોટલ સાઠ મળી આવતા આરોપી યશભાઈ જયંતિલાલ અડવાણીની ધોરણસરની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી હતી.
સાતસો જે એવી.
વાંધો નહીં નમૂનો પતંજલિનો આવ્યો છે નમૂનો બમૂનો પતંજલિ.
હે? હમ. શેમાં? કયું? ના, આ તો ઓલી છે ને.
પતંજલિ. પાછું આપણે અધિકારી સાથે લઈ બેસાડી હો. હજી કોઈને વાવવા કહેજો કોઈને વાડી.